સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે. પાંચ વર્ષની બાળકી ઘર નજીક રમતી હતી, તે સમયે ગટરનું ઢાંકણું બાળકી પર પડ્યું હતું. એક જ પરિવારની બે બાળકીમાંથી એક બાળકી બહાર નીકળી ગઈ હતી, જ્યારે બીજી બાળકીને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. જોકે પરિવાર તાત્કાલિક તેને સારવારથી હોસ્પિટલ લઈ જતા ફરજ પરના તબીબે બાળકીને મૃત જાહેર કરી હતી. ઘટનાને પગલે ડિંડોલી વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ડિંડોલી વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સાથે માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સુરતના વિસ્તારમાં આવેલા ચેતનનગરમાં હાલ મહાનગરપાલિકા દ્વારા ચોમાસું પૂરું થતા ગટર લાઇનની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે રોડની સાઈડ પર મુખ્ય ડ્રેનેજના ઢાંકણા પાસે સોસાયટીના કેટલાક બાળકો રમી રહ્યા હતા, જેમાં ઓટો રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા પરિવારની બે દીકરીઓ પણ અહીંયા રમી રહી હતી, ત્યારે અચાનક ઢાંકણા ઉપર પડ્યા હતા, જેને લઈને બે વર્ષની બાળકી નીચેથી નીકળવામાં સફળ રહી હતી, જ્યારે પાંચ વર્ષની બાળકી ભાગ્યશ્રીનું ઢાંકણાને લઈને માથામાં ઈજા થવા પામી હતી. આ જોઈ નજીકમાંથી એક વ્યક્તિ પણ આ બાળકીની મદદ માટે દોડી આવતા તેના પગમાં પણ ઈજા થઈ હતી. આ ઘટનાને પગલે સ્થાનિક લોકો બાળકીને તાત્કાલિક પરિવારને જાણકારી આપી સારવારથી ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યારબાદ બાળકીને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ત્યાં ફરજ પરના તબીબે આ બાળકીને મૃત જાહેર કરી હતી. જોકે ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ ઘટના સંદર્ભે ડિંડોલી પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. આજે પરિવારે એક દીકરી સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે ગુમાવી છે.
मेरा नाम जयेश संतोष डोली से। मेरा रहने का नवागांव डिंडोली चेतन नगर में। मेरे घर के पास एस एम सी का काम चल रहा है। मैं एक फेरे पे गया था सर। मेरे पेशेंट को फोन आया कि तेरी लड़की का हादसा ऐसा ऐसा हुआ है। मेरे को लगा माथा मुद्दा फूटा होगा, पर ज़्यादा ही हो गया था सर। और ये सबसे वालों ने इतने लापरवाही की है कि वो कुछ जो उनका काम चल रहा है गली में चल रहा है, गली में बहुत जगह है रखने जैसी, और नाले भी ऐसे रखे गटर खड़े हो पिलर, तो पिलर उसके आंख पे गिरे। मैं वहाँ पे मेरी एक नहीं दो बच्ची थी सर।
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેતનનગર સોસાયટી છે. આ સોસાયટીમાં એક નાની દીકરી ગઈકાલે સાંજના રમતા રમતા પોતાના ઘરથી પચીસ ત્રીસ ફૂટના અંતરે આવી હતી. આ રમતા રમતા એના ઉપર એક ગટરનું ઢાંકણું પડ્યું હતું. આ જે ગટરનું ઢાંકણું છે એ ખુલ્લી, મતલબ એ ત્યાં બહુ બધા ગટરના ઢાંકણા મૂકવામાં આવ્યા હતા, એટલે જે કોઈ સાઇટ ચાલતી હશે એનામાં મૂકવા માટે મૂક્યા હોય એવું અત્યારે જણાઈ આવે છે. ત્યાં કોઈ ખુલ્લી ગટર હોવાનું અત્યારે જણાયેલું નથી, તે છતાં અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જે નાની દીકરી છે એ કઈ રીતના ત્યાં આવી, એના ઉપર કઈ રીતના ઢાંકણું પડ્યું અને એની સાથે અન્ય કોઈ બાળકો હતા કે નહીં, એના પેરેન્ટ્સનું એ દરમિયાન ક્યાં હતા, એ લોકો શું જણાવે છે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના જે લોકો છે એમના પણ અમે નિવેદનો મેળવી રહ્યા છીએ. જે પણ ઘટના, જે પણ હકીકત સામે આવશે, જે પણ એવિડન્સ મળશે એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીશું.
જી સાહેબ, કોની બેદરકારી લાગી રહી?
અત્યારે તો જે ઘટના બની છે એમાં દીકરીને ઉપર મતલબ જે ઊભા ઢાંકણા હતા એમાંથી એક ઢાંકણું પડ્યું હતું. હવે એ ઢાંકણું કઈ રીતના પડ્યું, એ કોણે ત્યાં મૂક્યા, દીકરી કઈ રીતના ત્યાં આવી એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ, જેથી અમે કન્ફર્મ કરી શકીએ કે આમાં કોઈની બેદરકારી છે કે નહીં અથવા આમાં દીકરીની સાથે કોઈ માણસો હતા કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ.